આટી આટી બેલને તું અંતરની કોઈ એ મેકે દે, આટે મેકે દે. આટી મેલને અંતરની એ મારો ખાવન ધણી ખોવાય. મેલડીને કરવા મંડાણ ઓલા પાછી એ કર્યો તો એક દી પડકાર. જો જો વાઘરી હીરાદા, વાઘરી જયારે માંડવો કરે ને ત્યારે કદાચ 80 વર્ષનો ભાભો ધોણે તોય ભલે અને 6 મહિનાનો છોકરો ધોણે તોય ભલે, એને 3.5 દીનો માંડવો હોય દેવી પૂજકનો. પણ એમ કે છે કે ઈ ખમા નો કે. હવે આપણે તો એ માતાજી વાયરું ન આવ્યું હોય ને ટાટજો ન હલ્યો હોય ને તો ખમા કે. પૂછો તો ખરા, ખમા કોણ કે છે? અને ખમા કેની મર નો કે. હે? અને મર કેની માં ન હોય બાપા, ઈ માં ન હોય, ઈ પાડોશણ કોક હોય, પાડોશણ, પાડોશણ કોક હોય, હે, ઈ માં ન હોય બાપ, ઈ માં ન હોય બાપ. જો જો ત્યારે રાવણ દેવ એની ભાષામાં શું કે, આમ તમને કઈ ન કહીએ કે કાંઈક મારવાની બીક, કોક ગા કરી લે ખાડાનો. બોલો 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 ને મારા બાળા, તારી જીભે દઈ દીધા, દઈ દીધા તાળા. બોલે નહીં દરજી, બોલે નહીં દરજી, આની શું નીકળો, આની શું નીકળો. બોલો બોલો ને મારા બાળા, તારી જીભે દઈ દીધા છે તાળા, છે તાળા. વેળા કાશી વીર ને લાવ્યો, વેળા સૂર્ય રાવો આયો. હા હા, અમે જેવું ગાવીને એવું આવડા ધોણા, એટલે સાચું માનવાનું ના બાપ, તમે ભલે માનો, અમે ન માનવી. સૂર્યમુખી રાવો કોને કહેવાય એ ઘણાને ખબર નહીં હોય. આજ તો સતું કરી દેવું બધું, કોકનો ધૂણમાં જ ખબર પડે ને. સૂર્યમુખી રાવો એને કહેવાય કે 3.5 દી સૂર્યનારાયણના મુખમાં રહ્યો તો અને ધરતી પર જરા ખોળી આવે ને, હાલો મારી હારે, નકર આ કોક ગાવા વહી આવો તો હું હેઠો વહી આવું. એક હુકડો ભરીને દેખવા મૂકો, ખેરના લાકડા હળગાવો અને ભાઈડો બેઠો બેઠો પારને બિસ્કિટ છોકરા ખાઈને જો ખાઈને ઉભો ન રહો ને તો સૂર્યમુખી રાવો ન કહેવાય, તો સૂર્યમુખી રાવો ન કહેવાય, સૂર્યમુખી રાવો ન કહેવાય. અત્યારે 20 રૂપિયાની કોથળી પાઈ દે એટલે ખોળીએ રાવો આવે, ખોટી વાત છે, હે ખોટી વાત છે. એ તું તો સૂર્યના મુખનો રાવો, તું તો સૂર્યના મુખનો રાવો, રાવો. આ રાકેશભાઈ ભુવા, આ રાકેશભાઈ ભુવા, એ મેલ મેલ મારો મારો ગડો મેલડી. ભીખાભાઈ ભુવા ઠાવાળા, મેલડી એટલી કંટાળી ગઈ ને ભુવાજી, મેલડી કે હવે મને જવા દે તો સારી વાત થાય, નકર હવે જો બાજી બગડી ને તો તારો કાંઈ દોય કોઈ નહીં થાય. આ ચડ્યા જો ઉષા કરાવવું નહીં ને તો એટલે મેલડી મટી જા, મેલડી મટી જા. અને વાત હાચી, ભુવા હોય ને ભુવા, એ હકીકતમાં મેલડીના સોર હોય, સોર સોર હોય, સોર. અને આવું બોલવી અને એક એક ઠેકાણે મેલડી હોય, નનામી હોય, મહાણી હોય, હડકાઈ હોય, અઢી આખરી હોય, હે કે ભલે સૂર સામટી હોય, ઘરધણી ભલે ન હોય, ભલે મહેમાન આવી સીડ્યા હોય, પણ એક બધો આખલો આવે ને તો એ મેલડી દાટી દેવાય, ઊંડો ખાડો કરી. કે નાના બુધ રૂકતી લયો મારા હીરિયા. પારગરી દેવી જોડીમાં લઈને આવ્યો કામરૂ દેશી, એટલે વાઘરણ પૂછવા લાગે, એટલે ઉભો રે છોકરા, ક્યાંથી લાવ્યો બાપા?
તારે હું લાઈન બેલ શું આપા? બોલ તો ખરો. ઈ કે કહેવાય એવું નથી. ઈ કે કેતો ખરો. ઈ કે આપણી પારગરી માં રહી ને કળુડી, હા, પાવાની દેવી પારગરી, હા, તો એને કામ નહીં કરવું પડે, આ રેડી કામ કરશે. એટલે સસરા આની વહણ વશરી રે, આની વહણ વશરી રે, આની વહણ વશરી રે. શું કે? હા, ગણ ગણતા બાસ ગયા, વરહે આતરિયા, પૂરો ભૂલી ગઈ સાહેબ, પછી નામે વિહરી ગયા. 400 મહિના 12 મહિના થાય હીરા દાદા મેવાડા, ત્યારે મેલડી લાંબા કરે. છોકરા, ખાવું છે. બોલ બોલ, મારે શું ખાવું છે? તારું આટલું મેં કામ કર્યું, તારા વાઘરીના વાડાનું ધ્યાન રાખ્યું, શું ખાવું બોલ. કે મારી એક વખત વાણિયાના ઘરે જા તો મને નક્કી થાય. ન્યા જઈને માંગતો મને નક્કી. વાણિયાના ઘરે જઈને કીધું, વાણિયા મારે ખાવું છે. બોલ મારી બોલ. આજ જો કદાચ મારા ઘરે કોઈ સિંગ ડાળિયા લેવા નતું આવતું અને જો કદાચ હું કઈ તાણે પોગતો ન હોય ને તો મને તું મળી કહેવાય. માંગ માંગ માં માંગ. હા ભણ, હા ભણ, મારે બોકડો ખાવો છે. હે વાણિયા કે મારી નાખ્યા, આને બોકડો હું તો વાણિયાની જાય. હે છે કે વહી ગયું મેલડી, વહી ગયું ને હલાય નહીં, સાડી ના ફાટે, મોહન ભાઈ બેઠા છે. હે અવાય નહીં. હા, મેલડી હોય ઓલો મેલડો હોય, અવાય તો નહીં ને બાપા. એવા મેવાડા યે નના મોજરું કે જી લયો મારા હીરિયા, નના મોજરું કે જી લયો મારા હીરિયા, લયો મારા હીરિયા. યે આનંદ તારા આશરે, આનંદ તારા આશરે, અને 18 વર્ણ આવે ને જાય, ને જાય.